વાંકાનેરમાં સિનિયર પત્રકાર ભાટી એન પર એમએલએ જીતુ સોમાનીએ કર્યો હુમલો. કોઈપણ લોકતંત્રમાં મીડિયા એક ચોથા સ્તંભ છે. જો ચોથો સ્તંભ ધ્વંસ થઈ જાય તો તાનાશાહીમાં ફેરવાઈ જાય છે, કારણ કે નેતાઓને પ્રશ્નો પૂછનાર કોઈ રહેતું નથી. સૌરાષ્ટ્રના વાંકાનેરમાં સિનિયર પત્રકાર ભાટી એન પર જીતુ સોમાણીએ હિંસક હુમલો કર્યો. અખિલ ભારતીય પત્રકાર સિનિયર પત્રકાર સુરક્ષા સમિતિએ સખત શબ્દોમાં વખોડી નાખી છે. હવે જાણીએ આખો મામલો વિગતવાર. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાંકાનેર નગરપાલિકા સફાઈ કામદાર કર્મચારી પ્રશ્નો લઈને નગરપાલિકા આવ્યા હતા અને આ બાબતે પત્રકાર ભાટીને સફાઈ કામદારના પ્રશ્નો કવરેજ કરતા હતા તે સમયે જીતુ સોમાણી એક્ટિવા લઈને તેમના માણસોને લઈને આવ્યા. ધર્મેન્દ્રસિંહ જાડેજા, કેતન ગિરી ગોસ્વામી એમએલએ જીતુ સોમાણીની જોડે હતા અને આ સમયે જીતુ સોમાણી પત્રકાર ભાટી ઉપર હુમલો કર્યો. વાંકાનેર સિનિયર પત્રકાર ભાટી એન પર જીતુ સોમાણીએ હુમલો કર્યો અને તેને લઈને એબીપીએસ એટલે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ વખોડી કાઢી છે. સાથે સરકારને કાર્યવાહી કરવાની માંગ કરી છે અને ચેતવણી આપવામાં આવી છે અને અન્યથા રાજ્યભરમાં પત્રકાર આંદોલન કરે છે તેની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. એમએલએ જીતુ સોમાણી દ્વારા પહેલા મંતવ્ય ન્યૂઝના પત્રકાર પર હુમલો કરવામાં આવ્યો હતો. હવે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિએ પોસ્ટ કરી દીધું છે. એમએલએ જીતુ સોમાણી દાદાગીરી જોરદાર લડત આપવામાં આવે. કોઈપણ પત્રકાર પર હુમલો થાય છે, જો વારંવાર નહીં આવે તો જનતાના પ્રશ્નો કોણ સાંભળશે? અને પત્રકાર ખતમ કરવાના પ્રયાસો થાય છે, છતાં આંદોલનને લઈને પત્રકાર સાથે રહેવું પડે છે, કારણ કે જતા પ્રશ્નો પત્રકાર સિવાય કોણ પૂછે? જનતા પત્રકાર એક સાથે કોઈ પણ હોય, પત્રકાર ઉપર હુમલો ચલાવી લેવામાં નહીં આવે, તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે. આખો ગુજરાત પત્રકાર એક સાથે વાંકાનેર જઈને આંદોલન શરૂ કર્યું છે. અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા ચીમકી ઉચ્ચારી. Bureau chief Parmar Bhagirathsinh, News7 India, Wankaner.